આજે તો આપણે લખવાના છે 10 નામ ગુજરાતી અને અંગ્રેજીમાં. તો ચાલો લખવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં સરસ મજાનું ટાઇટલ આપી દઈએ સારા અક્ષરમાં, 10 નામ ગુજરાતી અને અંગ્રેજીમાં. તો મિત્રો ટાઇટલ આપી દીધું છે એકદમ સરસ મજાનું સારા અક્ષરમાં, 10 નામ ગુજરાતી અને અંગ્રેજીમાં. તો ચાલો લખીએ. સૌથી પહેલાં આપણે અહીંયા ક્રમ લખીશું, ત્યાર પછી અહીં ગુજરાતી નામ લખીશું અને અહીં અંગ્રેજી નામ લખીશું. તો જો મિત્રો, 10 નામ ગુજરાતી અને અંગ્રેજીમાં. અહીં આપણે ગુજરાતીમાં નામ લખીશું, અહીંયા અંગ્રેજીમાં અને અહીં તેના ક્રમ લખીશું. તો ચાલો લખવાની શરૂઆત કરીએ. પહેલા નંબરનું નામ લખીએ. પહેલું નામ મિત્રો મારું જ લખીશ, સંજય. તો ક્રમ છે 1, નામ છે સંજય અને તેને હવે અંગ્રેજીમાં લખીએ SANJAY. તો પહેલું લખાઈ ગયું છે મિત્રો નામ ગુજરાતીમાં અને અંગ્રેજીમાં. ત્યાર પછી લખીએ બીજા નંબરનું નામ. બીજા નંબરનું નામ છે રાજેશ, RAJESH. બીજા નંબરનું નામ છે મિત્રો રાજેશ. અને મિત્રો હા, એક ખાસ વાત, તમે જોઈ શકો છો કે મેં કેટલા સુંદર અક્ષરે લખ્યું છે. જો તમારે પણ મારા જેવા અક્ષરો સુધારવા હોય તો મિત્રો તેના માટે આપણે એક વિડીયો ઓલરેડી બનાવેલો જ છે આપણી યુટ્યુબ ચેનલ સંજય ગુજરાતી પાઠશાળામાં. તે વિડીયોની લિંક તમને આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી તમે તે વિડીયો જોઈને તમે લોકો પણ મારી જેવા અક્ષરો સુધારી શકો છો. તો લિંક નીચે આપેલી છે, ફટાફટ તે વિડીયો પણ જોઈ લેજો અને આ વિડીયોમાં પણ છેલ્લે સુધી બન્યા રહેજો. ત્યાર પછી લખીએ વાક્ય નંબર, વાક્ય નહીં મિત્રો, નામ. ત્રીજા નંબરનું નામ. ત્રીજા નંબરનું નામ છે મિતેશ. તેને ઇંગ્લિશમાં લખીએ એટલે કે અંગ્રેજીમાં MITESH. ત્રીજું નામ પણ લખાઈ ગયું છે મિત્રો. ત્યાર પછી લખીએ ચોથા નંબરનું નામ. ચોથા નંબરનું નામ લખીએ ગુજરાતીમાં. ચોથા નંબરનું નામ છે મિત્રો કિશન. હવે તેને અંગ્રેજીમાં લખીશું KISHAN. ચોથું નામ પણ લખાઈ ગયું છે કિશન. ત્યાર પછી લખીએ પાંચમું નામ. પાંચમું નામ લખીએ ગુજરાતીમાં જયેશ. હવે તેના અંગ્રેજીમાં લખીશું JAYESH. પાંચમું નામ છે મિત્રો જયેશ, અંગ્રેજીમાં JAYESH. તો પાંચ નામ કમ્પ્લીટ લખાઈ ગયા છે. હજી આપણે પાંચ નામ લખવાના બાકી છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો છઠ્ઠું નામ છે નીરવ. છઠ્ઠું નામ છે મિત્રો નીરવ. તેને અંગ્રેજીમાં લખીશું NIRAV. છઠ્ઠું નામ પણ લખાઈ ગયું. ત્યાર પછી લખીએ સાતમા નંબરનું નામ આશીષ. સાતમા નંબરનું નામ છે મિત્રો આશીષ. હવે તેને અંગ્રેજીમાં લખીશું ASHISH. સાતમા નંબરનું પણ નામ લખાઈ ગયું છે આશીષ. ત્યાર પછી લખીએ આઠમા નંબરનું નામ. તો આઠમા નંબરનું નામ છે દીપક. આઠમું નામ છે મિત્રો દીપક. તેને ગુજરાતીમાં લખ્યું, હવે તેને અંગ્રેજીમાં પણ લખી લઈએ. ચાલો લખીએ DEEPAK. તો આઠમું નામ છે દીપક. તેને ગુજરાતી અને અંગ્રેજીમાં લખી લીધું છે. ત્યાર પછી લખીએ નવમા નંબરનું નામ મનોજ. નવમા નંબરનું નામ છે મિત્રો મનોજ. તેને હવે લખીએ અંગ્રેજીમાં MANOJ. નવમા નંબરનું નામ છે મનોજ. ત્યાર પછી લખીએ છેલ્લું 10મા નંબરનું નામ. તો છેલ્લું 10મું નામ છે હિતેશ. તેને આપણે ગુજરાતીમાં લખી લીધું છે હિતેશ. હવે તેને અંગ્રેજીમાં પણ લખી લઈએ, HITESH. તો મિત્રો જોઈ શકો છો 10 નામ ગુજરાતી અને અંગ્રેજીમાં આપણે લખી લીધા છે. તો આપણે જેટલું પણ લખ્યું છે ફરી એકવાર આખું જ વાંચી લઈએ અને જો તમે નામો ના લખ્યા હોય તો તમે લખી લેજો. તો ચાલો ફરી એકવાર આખું જ વાંચી લઈએ. 10 નામ ગુજરાતી અને અંગ્રેજીમાં. અહીંયા ક્રમ લખ્યા છે, અહીં આપણે ગુજરાતીમાં નામ લખ્યા છે અને અહીં અંગ્રેજીમાં લખ્યા છે. તો પહેલું નામ છે Sanjay, SANJAY. બીજું નામ છે રાજેશ, RAJESH. ત્યાર પછી ત્રીજું નામ છે મિતેશ, MITESH. ત્યાર પછી ચોથું નામ છે કિશન, KISHAN. ત્યાર પછી પાંચમું નામ છે જયેશ, JAYESH. ત્યાર પછી છઠ્ઠું નામ છે નીરવ, NIRAV. ત્યાર પછી સાતમું નામ છે આશીષ, ASHISH. ત્યાર પછી આઠમું નામ છે દીપક, DEEPAK. ત્યાર પછી નવમું નામ છે મનોજ, MANOJ. ત્યાર પછી છેલ્લું 10મું નામ છે હિતેશ, HITESH. તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે 10 નામ ગુજરાતી અને અંગ્રેજીમાં એકદમ સારા અક્ષરમાં લખી લીધા છે. અને હા મિત્રો, તમારે પણ જો આવા અક્ષરો સુધારવા હોય તો આપણે વિડીયો નીચે આપેલ છે ડિસ્ક્રિપ્શનમાં, તો તે વિડીયોને જરૂર જોજો. તમે પણ આવા અક્ષરો સુધારી શકો છો તે વિડીયો જોઈને. અને મારા અક્ષર કેવા છે તે ખાસ કોમેન્ટ કરીને જણાવજો. અને આજનો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો. આપણી આ યુટ્યુબ ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સંજય ગુજરાતી પાઠશાળાને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો કોઈ પણ એક કોમેન્ટ કરી દેજો. તો મળીશું એક હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.